બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સરપંચ સાથે સંવાદ અને સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું. ગામમાં થતા ગુન્હા અંતર્ગત ચર્ચા કરવામાં આવી. તેમજ ગુન્હા અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા ગ્રીન ઝોન, ઓરેન્જ ઝોન અને રેડ ઝોનનું વર્ગીકરણ કરાયું. બોટાદ રૂરલ તેમજ ટાઉન પોલીસ સ્ટેશન હદમાં આવતા ગામોમાં કુલ 21માંથી 11 ગામો ગ્રીન ઝોનમાં, બે ગામ ઓરેન્જ ઝોનમાં અને આઠ ગામ રેડ ઝોનમાં આવ્યા. ગ્રીન ઝોન ગામના સરપંચોનું સન્માન કરાયું, તો અન્ય ગામોમાં ગુન્હા ઓછા થાય તે માટે કરાઈ ચર્ચા. તો સરપંચ દ્વારા પણ આ અભિયાનને સારું ગણાવી વધુ ગુન્હા ન થાય તે માટે પ્રયત્ન કરવાની વાત કરી. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ સાથે એક અભિયાન હાથ ધરવામાં આવેલ છે, જેમાં જિલ્લાના પોલીસ સ્ટેશન હેઠળ આવતા ગામોના સરપંચો સાથે સીધો સંવાદનું આયોજન કરેલ અને ગામમાં થતા ગુન્હા અંતર્ગત અલગ અલગ ઝોન સાથે વર્ગીકરણ કરવામાં આવેલ, જેના ભાગરૂપે બોટાદ ટાઉન તેમજ રૂરલ પોલીસ સ્ટેશન હદમાં આવતા કુલ 21 ગામોના સરપંચોને બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલ અને તમામ સરપંચો સાથે બોટાદ રૂરલના પીઆઈ વીએલ સાકરિયા અને પીએસઆઈ વીસી ભરવાડ દ્વારા હાજર તમામ સરપંચોને ગામમાં થતા ગુન્હા કે કોઈ ગુન્હાહિત ચહલપહલ જો ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા, તેમજ ગામમાં બહારથી આવતા ખેત મજૂરોની પણ માહિતી મેળવી પોલીસમાં જાણ કરવી જેવી મહત્વની માહિતી પોલીસ વિભાગ દ્વારા સરપંચોને આપવામાં આવી. બોટાદ રૂરલ તેમજ બોટાદ ટાઉનના મળી કુલ 21 ગામોના સરપંચોને બોલાવેલ, જેમાં કુલ 11 ગામોમાં ઓછા ગુન્હા હતા તેવા ગામોને ગ્રીન ઝોનમાં સમાવેશ કરવામાં આવેલ અને તે સરપંચોનું પીઆઈ દ્વારા સન્માન પણ કરવામાં આવેલ. તેમજ ઓરેન્જ અને રેડ ઝોનમાં કુલ 10 ગામો આવતા હોય તે સરપંચને પોતાના ગામમાં ઓછા ગુન્હા થાય તેવી અપીલ કરવામાં આવી. ત્યારે બોટાદ પોલીસ વિભાગના આ અભિયાન અંતર્ગત હાજર સરપંચ દ્વારા અભિયાનને ખૂબ સારું ગણાવ્યું. તેમજ આગામી દિવસોમાં સરપંચો દ્વારા ગામમાં ગામને સાથે રાખી ઓછા ગુન્હા થાય તેવા પ્રયત્ન કરવામાં આવશે તેવી રેડ ઝોનમાં આવનાર ગામના સરપંચ દ્વારા નિવેદન આપવામાં આવેલ. તો ગ્રીન ઝોનમાં આવનાર સરપંચ દ્વારા પણ પોલીસના અભિયાનની ખુશી વ્યક્ત કરી આનંદ વ્યક્ત કર્યો. Rajesh Shah, R news, Botad.
Dilip Sabva, sarpanch, Samadhiyala number 1.
આજે પોલીસ દ્વારા એક અભિયાન જે હાથ ધરવામાં આવ્યું છે દરેક તાલુકા જિલ્લાની અંદર, અહીંયા પણ સરપંચો સાથે સંવાદ સાથે સન્માન, શું કહેશો?
પહેલી વાત તો એ કે બોટાદ પોલીસ અને ગુજરાત રાજ્યની પોલીસને અભિનંદન આપું છું કે અમારા બોટાદથી બોટાદ એસપી સાહેબે શરૂ કરેલું અભિયાન સમગ્ર ગુજરાતમાં આજે કે સરપંચો સાથેનો સંવાદ, કે ગામ લેવલે ગુનાખોરી રોકવા માટેના જે ગૃહ વિભાગ દ્વારા પ્રયાસ થઈ રહ્યા છે એને હું અભિનંદન આપું છું. અમારું ગામ રેડ ઝોન, આ જેવી રીતે બોટાદ પોલીસ, ગુજરાત પોલીસે જે ઝોન પાડ્યા છે કે ગ્રીન ઝોન, ઓરેન્જ ઝોન અને રેડ ઝોન. રેડ ઝોન એટલે વધારે વધારે ગુના જ્યાં થઈ રહ્યા છે. આજે અમારું ગામ રેડ ઝોનમાં આવ્યું છે ત્યારે મને પણ ઘણું બધું દુઃખ છે, કારણ કે અમે સરપંચ બન્યા એને એક મહિનો થયો છે. આ ગુનાખોરી રોકવા માટેના જે પોલીસ દ્વારા જે પ્રયાસ થઈ રહ્યા છે એની અંદર સહકાર પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ ગામ લોકોના ઘર ઘર સુધી માહિતી પહોંચાડવાની જવાબદારી સરપંચની છે અને અમારી ટીમની છે.
અહીં પોલીસ વિભાગ દ્વારા જે પ્રમાણે માર્ગદર્શન આપવામાં આવ્યું, આગામી દિવસોમાં ગ્રીન ઝોનમાં આવવા માટે અથવા તો ઓરેન્જ ઝોનમાં આવવા માટે કેવા પ્રયત્ન કરશો સરપંચ તરીકે?
અમારી ટીમ કામ કરશે, કોઈ એક હાથે તાળી પડતી નથી. સરપંચ તરીકે મારી જવાબદારી છે બોટાદ પોલીસને સાથે રાખી ગામની અંદર ગુનાખોરી રોકવા માટેની, અને સ્વાભાવિક રીતે ગામની અંદર ગુનાખોરી રોકાઈ જાય, બહારના જે આવતા દૂષણો છે, બહારથી આવતા મજદૂરો કોઈ ક્રાઇમ કરીને જતા રહેશે, એના માટે સમગ્ર માહિતી હોવી જોઈએ. ગામના સરપંચ તરીકે, તલાટી તરીકે કે ગામના લોકો પાસે સમગ્ર માહિતી હોવી જોઈએ અને જો માહિતી મેળવી અને એનું કોઈ રજિસ્ટર નિભાવવામાં આવે તો મને વિશ્વાસ છે કે અમારું ગામ ગ્રીન ઝોનમાં એક વર્ષની આવી જશે.
ભરતભાઈ પ્રતિનિધિ, સમઢિયાળા નંબર 2 સરપંચ.
પોલીસ વિભાગ દ્વારા એક અભિયાન જ્યાં સરપંચો સાથે સંવાદ સાથે સન્માન, તમે પણ અહીં હાજર રહ્યા, કાર્યક્રમ કેવો લાગ્યો અને પોલીસના અભિયાનને કેવી રીતે જોશો?
બોટાદરૂરલ પોલીસ સ્ટેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું સરપંચ સંવાદનું. એમાં અમારું સમઢિયાળા નંબર 2 ગામ ગ્રીન ઝોનમાં આવ્યું છે, એટલે અમે ખુશીની લાગણી અનુભવી છે અને આગામી સમયમાં આ જ ગ્રીન ઝોન અમારા ગામમાં રહે એના માટે અમે મહેનત કરતા રહીશું અને આગામી સમયમાં ગૃહમાં પણ અમારા ગામને બિરદાવવામાં આવે છે તેવી અમે મહેનત કરતા રહીશું.
શું માટે ગ્રીન ઝોનમાં રહેલો?
અમારા ગામમાં ક્રાઇમ ઓછો છે, જે અમારા ગામમાં 4 ગુના જ છે, એટલા માટે અમને આજે ગ્રીન ઝોન તરીકે અમારા ગામનું આપ્યું છે.
ગ્રીન ઝોન જાળવી રાખવા માટે સરપંચ તરીકેની જવાબદારી માટે આગામી દિવસોમાં શું કરશો?
આગામી દિવસોમાં ઝીરો ક્રાઇમ રહે એના માટે અમે મહેનત કરીશું.
પોલીસ દ્વારા એક અભિયાન, સરપંચો સાથેનો સંવાદ સાથે સન્માન પણ અલગ અલગ ઝોન પર પાર પાડવામાં આવ્યા છે. ગુનાખોરી ઘટે એના માટે શું કહેશો?
ગુજરાત રાજ્યના પોલીસ વડા શ્રી દ્વારા તમામ જગ્યાએ સરપંચ સાથે પરિસંવાદ અને બોટાદ જિલ્લામાં સરપંચના પરિસંવાદની સાથે તેમના સન્માનનો કાર્યક્રમ પણ આજે રાખવામાં આવેલો હતો. જેમાં આજે અહીં બોટાદ ટાઉન અને બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના કુલ 21 અને 4 જે ગામડાઓ છે તે ગામડાઓના સરપંચ સાથે પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તેઓને ગ્રામ્ય લેવલે પોલીસ તરફથી જે પણ રજૂઆતો છે કે કોઈ અલગ પ્રકારની કોઈ માંગણીઓ છે તો તેને સાથે રાખી અને ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને તેમના તરફથી રાત્રિના સમયે કોઈ ચોરીના બનાવો બનતા હોય, એક્સ્ટ્રા પોઈન્ટ મૂકવાની જરૂરિયાત હોય અથવા તો સીસીટીવીના જે પ્રશ્નો છે તેને કઈ રીતે લોક ભાગીદારીથી હલ કરી શકાય, આ બાબતે પોલીસ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સિવાય ખેત મજૂરોના રજીસ્ટ્રેશન અંગે પણ પોલીસ તરફથી ભાર મૂકવામાં આવ્યો હતો.
બોટાદ જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા ભૂતકાળમાં પણ ગ્રીન ઝોન, ઓરેન્જ ઝોન અને રેડ ઝોન એમ કેટેગરીમાં ગુનાખોરી પ્રમાણે વર્ગીકરણ પણ કરવામાં આવ્યું હતું, જેમના સન્માનનો કાર્યક્રમ પણ રૂરલ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ રૂરલના કુલ 11 ગામડાઓ કે જેમાં કોઈ ગુનાઓ નોંધાયેલા નથી તેમના સરપંચને બોલાવી અને ગ્રીન ઝોનના આધારે સન્માનિત કરવામાં આવ્યા હતા અને બે ગામ જે છે તે ઓરેન્જ ઝોનમાં છે અને જ્યાં વધારે ગુનાઓ નોંધાયેલા છે તેનું વર્ગીકરણ કરી અને તેમના સરપંચોને પણ કઈ રીતે આ ગુનાખોરી ઘટાડી શકાય તે માટે આજે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા અને ભવિષ્યમાં પણ સરપંચો સાથેના પરિસંવાદના હજી આયોજનો કરવામાં આવશે.